વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. સ્વામિનારાયણ હરે હરે. નિષ્કુળાનંદ કાવ્ય અંતર્ગત હરિબળ ગીતા કડવું હાથમાં. ચડે તે પડે ખરા, બેસે ઉજળે વળી ડાઘ. નિષ્કુળાનંદ એ નવું નથી, એમ સમજો સુભાગ. બસ સ્વામી કે માર્ગ લીધો તો ઉપાધિઓ તો આવે. અંતર શત્રુઓ ક્યારેક વિઘન પાડે, એથી કઈ હિંમત ના હારી જવાય. કંઈ એવું થોડું સમજી લે કે મારું કોઈ કાલે કલ્યાણ થાય જ નહીં. ભણતા વિદ્યાર્થીને રિઝલ્ટમાં એટી કેટી આવી, પછી હવે મૂકી દેવાનું ભણવાનું, એમ કે હવે આપણે ભણવાનું પૂરું. કેમ એટી કેટી આવી, હવે નાપાસ થયા, હવે હાલીએ નહીં કાંઈ. કયો એ તો હિંમત રાખીને ફરીને એક્ઝામ આપવાની. એમ સ્વામી કે ભાઈ ક્યારે ઊંચે ચડે તો કોક દીક પડે પણ ખરા. ઉધળું લુગડું હોય તો હવે ભલે આપણે પથરો નથી માર્યો, પણ બીજો પથરો મારે ખાબોચિયામાં છાંટા તો આપણને ઉડે ને, ડાઘ તો દેખાય જ ને. બસ એવી એવી વાતો આગે બહુ થઈ જી, નથી કહેવાની તે પણ કઈ જી. એ રીતે લાજકો કેની રહી જી, પણ એ સૌની મોટ ન ગઈ જી.
સ્વામી જીવને બળ દેવા વાત કરે છે કે સ્વામી કે હા તો પૂર્વે પણ આવું બન્યું છે મોટા મોટાને, હે એને પણ ડાઘ લાગ્યા છે. કયો વાત એ કહેવાની નથી, છતાં કહીએ છીએ, કહેતા એ બધાને વાત બધાની આ કહીએ છીએ એ કંઈ કોઈનો ફજેતો કરવા નથી, પણ અત્યારે જે મુમુક્ષુઓ હોય એને સમજાવવા માટે, બળ દેવા માટે એ ઉદાહરણ છે. સ્વામી કે હવે એ થોડું એમને દેશકાલ લાગ્યા તે શું એની મોટપ વહી ગઈ? આજે એ મોટા જ છે, હે આજે એ બધા મોટા છે, પૂજનીય છે, વંદનીય છે, અને એણે બતાવેલા માર્ગે ચાલીએ છીએ ત્યારે કલ્યાણ થાય જીવના, તો એનું કલ્યાણ થયું જ છે. મોટપન ગઈ મોટા તણી, તે નારાયણને નિશ્ચય કરી, અતિ બળ આશ્ચર્યનું, અતિ બળ આશ્રયનું, તેણે સંશયને લીધો હરી. બસ સ્વામી કે ભલે એને દેશકાળે કરીને એવું ડાઘ લાગ્યો, પણ ભગવાન નારાયણનો એને અતિ દ્રઢ નિશ્ચય હતો, ભગવાનનું બળ હતું, એને આશ્રય હતો, તો કલ્યાણના માર્ગમાં એને સંશય રહ્યો નહીં. કયો એને સંશય ના રહ્યો કે હવે મારું કલ્યાણ નહીં થાય. માટે કલ્યાણના માર્ગમાં સંશય ન રાખવો, કલ્યાણ થશે કે નહીં થાય, થશે કે નહીં થાય, થશે જ. ભગવાનનો આશ્રય અતિ દ્રઢ છે તો કેમ નહીં થાય? આપણે તો ભગવાનના બિરુદને પકડી રાખવાનું. અધમ ઉદાહરણ પતિત પાવન છે, માટે એનો આશ્રય અતિ દ્રઢ રાખવો. ભૂંડી વાસના ભક્તને જો અણુ અંતરમાં થાય, સમજે બળ સાધનનું તો સુખ ન રહે કાય.
સ્વામી કે ભગવાનના ભક્ત હોય, ભગવાનને ભજતા હોય, પણ હવે અંતરમાં પૂર્વની ભૂંડી વાસનાઓ અને વાસનાને ટાળવા બિચારો મહેનત કરતો હોય, તપ ત્યાગ વ્રતાદિક, પણ વાસના કેડ છોડતી ન હોય. સ્વામી કે સાધનને બળે કામ નહીં થાય, ગમે એટલું સાધન કરશો ને તોય સાધનની સાથે ભગવાનનું બળ રાખીને જો કરીએ તો કામ થાય. સમજ્યા? ઓલા હરિદાસ ભગતનું કઈ કીર્તન છે ને? હા, જીવતું બ્રહ્મરસ ભોગવનાર સિદ્ધના માયાનો ખામાર. એ હું કામ પડે? ત્યાં એને ભગવાનનું જ બળ દેખાડ્યું છે, આશ્રય ભગવાનનો. હા, ભજનની ફોજ ભેગી છે. કયો શું એના અંતરમાંથી એ શબ્દો સરી પડ્યા છે? વિચાર તો કરો, એક ગામડાનો ખેડૂત, ખેતરમાં હક હળ હાંકનારો માણસ, હવે ગામડાની બે ચાર ચોપડી ભણ્યા હશે તે દી તો કદાચ ભણ્યા હોય તો, પણ અંતરમાંથી જે શબ્દો નીકળ્યા છે, શું એના અંતર જ્ઞાન હશે? જીવતું બ્રહ્મરસ ભોગવનાર સિદ્ધને માયાનો ખામાર. કયો જગતના જીવ તો કૂટાઈ જાય તો ખબર નથી. બોલો, હે આને દેહ આત્માની ભીખતી નોખી પડી ગઈ, નોખું પડી ગયું. આ દેહ હું નથી, હું આત્મા છું. અરે હું બ્રહ્મ છું.
માટે બળ મહારાજનું રાખવું હૃદયામાય, તે વિના અપરાધ ટાળવા અન્ય નથી ઉપાય. બસ મહારાજનું બળ રાખીને સાધન કરીએ ને તો પરિણામ આવે, તો પરિણામ આવે. બાકી એકલા સાધનનું બળ રાખવા જાય તો કામ નહીં થાય. અને પૂર્વે પણ સાધનના બળે હાલ્યા ને તો કામ નથી થયા એના. અને છેવટે એને ભગવાનનો આશ્રય લેવો જ પડ્યો. માટે ભગવાનનો આશ્રય અતિ દ્રઢ. બસ ભગવાનની નિષ્ઠા કરતા કરતા એક ભગવાન એનું જ કર્યું ને એનું જ ધાર્યું થાય છે, બીજો શું કરે? બસ એવા જે ભગવાન એ અખંડ મારી સાથે જ છે. હે, મારી સાથે હું એકલો છું જ નહીં, કે માનવું જ નહીં હું એકલો છું, મારી સાથે કોઈ નથી કે મારું કોઈ નથી. એ ભગવાન તો અનાથના નાથ છે. હમ ગરીબની વાત છે. માટે સ્વામી કે અંતરના અપરાધને ટાળવા હોય, અંતર શત્રુને ટાળવા હોય, એને ટાળવાનો ઉપાય તો ભગવાન છે, એનો આશ્રય છે, એના નિશ્ચયનું બળ. એવી રીતે અનેક જીવનો આગે થયો ઉદ્ધાર, સાર્થક સર્વે થયા આગમ હરિ અવતાર. આવી રીતે અનેક જીવનો આગળ પણ ઉદ્ધાર થયો છે કે જ્યારે જ્યારે ભગવાનના પૃથ્વી પર પ્રગટ થયા અને એ પ્રગટ ભગવાનનો જેણે અતિ દ્રઢ આશરો કર્યો એ બધાય સાર્થક થઈ ગયા. હે એ ભગવાન પૃથ્વી પર આવ્યા ને એનો દાખલો સાર્થક થઈ ગયો. જેણે આશ્રય કર્યો એનું કામ થયું. બસ. એહ વિના અનેક રીતે વળી વાતન બેસે બંધ, દેવી આસુરી ઉધરા તે શ્રીહરિને સંબંધ.
કયો ભગવાનના આશ્રય વિના, ભગવાનના સંબંધ વિના સ્વામી કે આ વાત બંધ બેસે એવી નથી. જીવના કલ્યાણ કોઈ કાળે થાય એમ નથી. તો જેદી તેદી એક જન્મે, બે જન્મે, પાંચ જન્મે, સો જન્મે કે કરોડ જન્મે પણ ભગવાનનો અતિ દ્રઢ આશરો કરીને ભગવાનને ભજશે ત્યારે જ આ વાત બંધ બેસશે. તે દિવસે જન્મ મરજી છૂટી અને ભગવાનના સામીપ્ય સુખને પામશે. આવી જે વાત એ વિના બંધ ન બેસે. અને પૂર્વે પણ જે કંઈ દેવી આસુરી જે એનો ઉદ્ધાર થયો છે એનું કારણ સાક્ષાત ભગવાન શ્રી હરિનો સંબંધ. કયો કોઈ રીતે ઉધરે નહીં એવા હતા, સંબંધ થયો તો ઉધરો. પેલી માસી પૂતના એટલે બોલો, હે ભગવાન બાળ સ્વરૂપે હતા વ્રજમાં એ વખતે બોલો ધવરાવ ધવરાવીને મારી નાખવાના હેતુથી જ આવેલી. હવે વ્રજમાં નવા જન્મેલા કેટલાય મારી નાખ્યા એમ. નંદજીને ઘેર આવી, નંદજીના લાલાને ધવરાવા. લાલો તો હવે લાલો છે, માનસિક ભાવ દેખાડે છે બધું, બાકી સમજે માસી હું ભાવથી આવીશ, છતાંય ભાવ પૂરો કરવો છે. ભગવાનને એક જ વાત છે, પોતાના ભક્તના જે જે કોડ હોય ને પૂરા કરવા. માસીનો કોડ પૂરો કર્યો. કયો ધાવવા માંડ્યા, ધાવવા માંડ્યા, ધાવવા માંડ્યા. કયો પછી તો ઓલી મુકાવે તોય મૂકે નહીં, શું હી ગયા શેઠ સુધી. પણ ભગવાનને એમ થયું ભલે વેર ભાવે પણ વેર ભાવે મારો સંબંધ થયો ને, સંબંધ મારો થયો એ નિષ્ફળ ના જવો જોઈએ. એનું કલ્યાણ કર્યું. બોલો, અરે યશોદાની બરાબર કલ્યાણ કર્યું.
ધણીનો કોઈ ધણી છે ભાઈ? એની સ્વતંત્રતા છે, કોનું કલ્યાણ કરવું, કેટલું કલ્યાણ કરવું એ શું કામ ન કરે, એની મોજ ઉપર છે. આમાં આસુરી ઉધરી ગયા, સંબંધ થયો ભગવાનનો. રાવણ, કુંભકર્ણ, શિશુપાલ કંઈક ઉધરી ગયા. હે માનભાન, મુંજા સુરુ, જોબન પગીને, હે કમઢિયાનો કાયો ભાઈ, શેરગઢનો મૂળજી લુવાણો, બીજાની ક્યાં વાત કરી, બાકી એ વખતમાં એમ જ હતા બધા. હે જાજો ભક્તો બધા લૂંટફાટને ધાડપાડુના ધંધાવાળા હતા. ઉદ્ધાર કરી દીધો બધાનો. અરે શિરોમણી ભક્ત થઈ ગયા. તમે જો તો ખરા, શું એના આખ્યાનો લખાણા. પણ વાત એ છે, સાક્ષાત પુરુષોત્તમ નારાયણનો સંબંધ થયો, ઉધરી ગયા. હે અને કેવો ભગવાનનો પ્રતાપ હશે કે એ ભગવાનના ખાલી દર્શન થયા તો દર્શન માત્ર કરીને એને આસુરી વૃત્તિનો નાશ થઈ ગયો. હે ઉપદેશ તો પછીની વાત છે, ખાલી દર્શન માત્ર કરીને. એ તો ભગવાન હતા સાક્ષાત, પણ એ પુરુષોત્તમ નારાયણના સાધુના દર્શને કરીને પણ આસુરી વૃત્તિનો નાશ થઈ ગયો છે. મૂર્તિ શ્રી મહારાજની મહાનિધિ મંગળ રૂપ, જાણે અજાણે જે આશરે તે થાય શુદ્ધ સ્વરૂપ. બસ સ્વામી કે ભગવાન શ્રી હરિની મૂર્તિ છે એ તો મંગળ રૂપ છે, એમાં અમંગલ હોય જ નહીં. બસ ભગવાન જેમ કરે તેમ પણ મંગળ જ હોય. સ્વામી કે જાણે અજાણે જે આશરે કરે તેનો, બસ જાણે અજાણે. બોલો, ગોપાળાનંદ સ્વામી વડોદરામાં વિરાજતા હતા. એક વખતે કોઈ હરિભગતને ઘરે પધરામણીએ જવાનું થયું તો સંતો પધરામણીમાં જતા હતા.
તો સંતો રસ્તા જતા રસ્તામાં કીર્તન બોલે જતા હતા, રે સગપણ હરિવરનું સાચું, બીજું સર્વે ક્ષણ ભંગુર કાચું, રે સગપણ હરિવરનું સાચું. કીર્તન બોલતા બોલતા જતા હતા. મારે એક ડોશી ફળિયું વાળતી હતી. એ ફળિયું વાળતી વાળતી બરાબર એને આંગણે આવીને એ વખતે સંતો એ નીકળવાનું તો કાને શબ્દ પડી ગયો. હતી દ્વેષેલી, તો દ્વેષ ભાવમાં લે ઓલા સ્વામિનારાયણના મૂંડિયા બોલતા હતા, રે સગપણ હરિવરનું સાચું. હરી ફરીને જ્યાં હોય ને ત્યાં ભલે એની એના જેવી હોય ને બીજી એને વાતો કરે કે સ્વામિનારાયણના મૂંડિયા આવું બોલતા હતા. હવે સ્વભાવ પડી ગયો ભગવાનો. કયો આમ કરતા કરતા સમય ઘણો વયો ગયો, એનો અંતકાળ આવ્યો. અંતકાળ આવ્યો તો ભગવાન શ્રી હરિ તેડવા આવ્યા. ડોશી જોઈ રહી કે તમે કોણ? મારે કે તમે કીર્તન બોલો છો ને, રે સગપણ શ્રી હરિવરનું સાચું, એ અમે છે, અમે સ્વામિનારાયણ. એ કે હું ક્યાં તમારી ભક્તાણી છું? મારે કે પણ તમે રોજ આ કીર્તન બોલ્યું ને, રે સગપણ હરિવરનું સાચું, તો એ હરિવર તો અમે છીએ. એ તો કે મહારાજ એ પેલા સાધુ નીકળ્યા હતા ને એ બોલતા હતા એટલે મેં સાંભળી ગઈ તો બોલતી બસ. મારે કે ભલે અમને સંભાળ્યા ને રોજ ભજન તો અમારું કર્યું ને. એને તો જાણીને ક્યાં નામ લીધું હતું, મહિમા કરીને ક્યાં નામ લીધું હતું, હે ભક્તિભાવ ક્યાં હતો? એને તો દ્વેષ ભાવ હતો, સંતોને વગોણે કરીને વગોવા માટે એમ તોય કલ્યાણ થયું. બોલો, શુદ્ધ થઈ ગયા. અજાણી અમૃત પાનતી નર અમરતાએ આપ, નિષ્કુળાનંદ નારાયણ સંબંધે સ્પર્શે નહીં પંચ પાપ. સ્વામી કે અજાણે જો કોઈ અમૃત પીવે તો એ પણ અમર થઈ જાય, તો નારાયણનું નામ પણ એવું જ છે. હે હા, કોઈ પણ પ્રકારે એનો સંબંધ થયો પછી એને શબ્દાદિક પંચ પાપ એને અડે નહીં, એને નિષ્પાપ થઈ જાય. ભગવાનના સંબંધે કરીને ભગવાનના ભક્ત છે એ નિષ્પાપ થઈ જાય છે.
કદાચ સંબંધ પહેલાં અજ્ઞાન અવસ્થામાં પાપ થયા પણ હોય, હે અજ્ઞાન છે, થયા હોય, પણ જ્યારે એનો ભગવાનનો સંબંધ થયો, ભગવાનનો આશ્રય કર્યો, પાપ માત્રનો નાશ થઈ ગયો. બસ ભગવાનના સ્પર્શે કરીને, સંબંધે કરીને, વાતે કરીને, દર્શને કરીને, હે ગમે એવા હોય ને, અરે પણ મહાપાપ હોય તો કેમ નહીં, પછી કોઈ પાપ ઊભું રહેતું નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.